આજના ટેકનોલોજીના યુગમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વચ્ચે ઘર આંગણાનું પક્ષી ચકલી લુપ્ત થવાના આરે છે. આવનારી પેઢી ચકલીને જોઈ શકે તે માટે ઘર આંગણાના પક્ષીઓના જતન અને સંવર્ધન માટેના પ્રયાસો અંગે લોકજાગૃતિ ફેલાવવા માટે વિશ્વ ચકલી દિવસ ઉજવાય છે. વિશ્વમાં ચકલીની વસ્તીમાં સતત થતા ઘટાડાને નિયંત્રિત કરવા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ચકલીના સંરક્ષણ માટે લોકોમાં જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓને બચાવી શકાય તે માટે 20 માર્ચ 2010ના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ચકલી લુપ્ત થવાના કારણો પર નજર કરીએ તો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં વધતી જતી ઊંચી ઇમારતોના કારણે આ પક્ષી પોતાનો માળો બનાવી શકતી નથી. શહેરમાં ઘાસ, નાના છોડ, મહેંદી જેવી વેલ સહિતની વનસ્પતિઓ ઓછી જોવા મળે છે. પહેલાના સમયમાં અનાજના દાણાઓ પક્ષીને મળી રહેતા. હાલ જો કે મોલ સિસ્ટમના કારણે પક્ષીઓને દાણા મળતા નથી. વધુ ઉત્પાદન મેળવવા માટે મોટા પાયે ખેતરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ચકલીઓના ખોરાક સમી જીવાતો ખૂબ જ ઓછી થાય છે. ત્યારે એક સમયે વિશ્વનું સૌથી સામાન્ય અને ટોળાબંધ જોવા મળતું આ નાનકડું પંખી આજે જીવન માટે સંઘર્ષ કરી રહ્યું છે. કમનસીબે હારી પણ રહ્યું છે. જો તેને બચાવવા માટે આપણે કંઈ નહીં કરીએ તો આ ચકલીઓ ખૂબ જ ઝડપથી સદાને માટે લુપ્ત થઈ જશે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.